દાંતડી ટોપ હાલો.
હા, હોય છો. મારા મગજમાં એ બેસી ગયું.
હા હા, હે ત્યાં થેલી હાલો.
એકસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર, તોતેર, અઠ્યોતેર, એંસી, એંસી, એકાશી, બાસી, પંચ્યાસી, ત્યાસી, નેવું, નેવું, ત્રાણું, પંચાણું, નવ્વાણું, બસો બે, પાંચ, છ, સાત, આઠ, દસ, બાર, પંદર, પંદર રૂપિયા, બસો પંદર બોલો.
બાલ ને ટોપ છે હો. એક મિનિટ ઉભા રહી જાઓ.
થેલી કેટલી છે?
આ ત્રણ થેલી હાઈટ ને ત્રણ.
બસો સોળ, અઢાર, એકવીસ, બાવીસ, ચોવીસ,
દાંતડી છે દાંતડી.
મીડિયમ પડો.
ચોવીસ રૂપિયા, બસો ચોવીસ બોલો. પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ,
પછી મીડિયમ નહીં મળે.
હા, પછી નહીં મળે.
ઓગણત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, બસો પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, છત્રીસ રૂપિયા, બસો છત્રીસ બોલો.
એ આ દસ પંદર ઘડો લાડો થઈ જાય દસ પંદર.
છત્રીસ ત્રણ વાર એમ
હાલો ભાઈ, બહન છત્રી ભાઈ.
એકસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર બોલવું ભાઈ કોઈને.
હલો, ડુંગર છે સની, એકસો પચીસ થેલી છે.
એકસો પંચોતેર, એકસો પંચોતેર,
હાલ
એકસો ને પંચોતેર રૂપિયા, એક, બે, અઢી, છોતેર, એકસો એસી, એસી રૂપિયા, એકસો એસી બોલવું ભાઈ કોઈને.
હાલો, સારું છે કનુભાઈ.
એકસો ભાઈ તારે બોલવું એકસો એસી, એસી.
ઓલા એક થેલી જોઈ લેજો.
એકસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર બોલવું ભાઈ કોઈને. એકસો પંચોતેર,
હાલો, જીન્સ નું છે
એ કનુભાઈ, બોલો બોલો કે કેટલા થેલા છે?
એકસો પંચોતેર,
એકસો પચાસ.
એકસો ને પંચોતેર રૂપિયા, એક, બે, અઢી વાર, એકસો
ભનુ કાકા કે ઊભી લઉં ત્યાં ભનુ કાકા
હાલો ભાઈ, સારું
પંચોતેર
કઈ કે
છે.
ભાઈ
જીન્સ જીન્સ નું છે.
ભનુભાઈ જીન્સકાનું છે, લે લે.
છોતેર, પંચોતેર, અઠ્યોતેર, એસી, એકાશી, એકાશી રૂપિયા, એકસો એકાશી બોલવું ભાઈ કોઈને. બાસી, ત્રાસી,
હાલો ભાઈ, સારું છે.
ત્રાસી રૂપિયા, એકસો ત્રાસી બોલો.
હાલો ભનુ કાકા, સારું છે.
એકસો ને ત્રાસી, ચોરાશી, ચોરા, પંચ્યાસી, છ્યાસી, એક્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પચાસ, છન્નું, એકસો ને છન્નું બોલો. એકસો છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો એક, બે, બે રૂપિયા ભાઈ તારે ત્રણ, બસો ત્રણ, બસો ત્રણ રૂપિયા.
હાલો, સારું છે.
ત્રણ વાર પાણી.
રૂપિયા બોલભાઈ બસો ત્રેપન ત્રેપન રૂપિયા બોલભાઈ બે ત્રેપન ચોપન રૂપિયા બસો ચોપન પચાસ પંચાવન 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 રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બોલભાઈ બસો છપ્પન
આ કોરે કોરી છે હો, હારી સુપર. એક વાહેથી લ્યો ભાઈ, એક વાહેથી લ્યો.
અઠાવન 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 રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલો એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બાસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલભાઈ બે ત્રેસઠ
હાલ પંચોતેર જતા હો ભાઈ.
ત્રેસઠ.
સારું છે ભાઈ, જે આગું છે.
રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલભાઈ ચોસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા બોલભાઈ બસો છાસઠ છાસઠ સડસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલભાઈ બસો ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર.
હા, એક મિનિટ, ધીમે ધીમે. નેટ હાલો, હજી આગું છે. એક એક મિનિટ સાહેબ, સાહેબ ધીમા રહેજો. એક એક મિનિટ, એક મિનિટ, હજી હાલે એવું છે. એક મિનિટ, હા, આ બાજુ વહી આવો.
હવે કોઈ નહીં, ત્રણ વાર કોઈ નહીં. ત્રેપન ત્રેપન રૂપિયા બોલભાઈ બસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ ઓગણસાઠ રૂપિયા બોલભાઈ બસો ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલભાઈ બસો સાઠ એકાઠ એકાઠ બાસઠ તે ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ
બરોબર બરોબર ભાઈ. લાવો મીડિયમ લાવો ને યાર.
પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બોલભાઈ બસો પાસઠ ત્રણ વાર કિંગ બસો પાંચ પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન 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 ઓગણસાઠ આઠ આઠ રૂપિયા બોલભાઈ બસો સાઠ આઠ એકાઠ પાંચ પાંચ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા બસો પાંચ પાંચ સાઠ સાઠ રૂપિયા બસો છાસઠ.
બસ ઉપર માલ છે જુગેરીનો. એકસઠ ત્રેસઠ પાંચ બરોબર ઉદય સાહેબ.
ભાઈ નમૂના પ્રમાણે આમ તો ભાઈ એકાવન રૂપિયા, એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન એકાવન રૂપિયા, એકાવન બાવન બાવન રૂપિયા, બસો ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ ઓગણસાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, બસો સાઠ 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 રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, બસો બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા, ચોસઠ ચોસઠ રૂપિયા, ચોસઠ ચોસઠ રૂપિયા, બસો ચોસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા, સડસઠ અડસઠ ઓગણસિત્તેર રૂપિયા, બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલવા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા, બસો સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, એકોતેર બોતેર બોતેર રૂપિયા, બોતેર બોતેર રૂપિયા, બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા, બસો તોતેર તોતેર રૂપિયા સબાઈ તોતેર રૂપિયા, તોતેર તોતેર રૂપિયા, બસો તોતેર સબાઈ તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા, બસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલવા ચુમ્મોતેર.
કેટલી કેટલી ઠેલી છે?